મોટિવેશન આપે છે. આપણું કેવું જીવન કેમ જીવાય. આજે આપણે આનંદ આનંદ છે. એક દિવસ તો ચારે બાજુથી મોત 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 મોત, બીજી વાત નહીં. ચારે બાજુથી ધમાકા બોલતા હોય તેથી પણ અડીખમ ઉભા રહ્યા હતા હાથમાં હથિયાર લઈને. અહીંયા દરબારી ડાયરો બધા તો છે જ, મેં કીધું એમ, પણ આદિવાસી સમાજ મેં એને વાંચેલા છે. અંગ્રેજો વખતે એક ઝાડવાની માથે અનેક લાશોને ટીંગાડી દેવામાં આવતી હતી ફાંસીએ ચડાવીને, તો એ આદિવાસીના યુવાન દીકરા દીકરીઓ ઇનકલાબ જિંદાબાદના નારા લગાડતા હતા. એને સ્વતંત્રતા સ્વીકારી હતી, આધીનતા કોઈની નહોતી સ્વીકારી. એને વંદન કરવા પડે. આ બાજુ કેવડા કેવડા ઇતિહાસો પડ્યા છે, એ ઇતિહાસોને બહાર કાઢવાની જરૂર છે. ખાલી નકરે નકરા જીને કે હે ચાર દિન બાકી હે બેકાર દિન કુંડાળા કાઢવા નહીં, હારું કરવા. નબળું તો સાંભળતા જ નહીં. હમણાં મારા પ્રોગ્રામમાં એક બેન ઊંચા થઈ થઈને ગાતા હતા, આમ કરીને આમ ગાતા હતા, પૂછો જરા પૂછો મુજે ક્યા હુઆ હે. મેં કીધું હડકવા હુઆ હે બેન, ક્યા હુઆ હે કીધું અહીંયા તો રેવા દ્યો. પણ આપણી જે પરંપરા છે એ અદ્ભુત પરંપરા, એ જળવાય એના માટે મળ્યા છે. આમાં સહકાર તમારો જોઈએ. અમે સાચી વસ્તુ લઈને નીકળ્યા છીએ. અમે કાયમ કેવું છું, એવો વખત આવશે ત્યારે બાપુ સ્ટેજ થી નીચે ઉતરી જવાની તૈયારી રાખશું, પણ સ્તરમાં બોલવામાં અમે કોઈ દી નીચે નહીં ઉતરી, તમને ગેરંટી આપી છે ભલા માણસ. એ વાત તો હકીકત છે. અમને અમીરાતની, ખમીરાતની, દેશભક્તિની, મહાપુરુષોની, સુરવીરોની, દાતારીની, ખુમારીની ફરમાઈશો આવે જ્યાં સુધી જ પ્રોગ્રામો કરવા છે. અમને જેથી સનેડાની ફરમાઈશ આવે તે ડીઝલ રિક્ષા લઈ લેવી, બાકી પ્રોગ્રામો બંધ, એના માટે નથી બોલતા સાહેબ. એટલે આજે માવડીઓ માટે, લકુલિશ ગૌશાળા માટે અને કાયોરોહણ આશ્રમ આખું એવું ધામ છે, મહાદેવ ભોળિયો નાથ જ્યાં બિરાજમાન છે, સાક્ષાત સ્વયંભૂ બિરાજમાન છે. એના માટે જ્યારે આજનો આ પ્રોગ્રામ હોય ત્યારે દુહાસનથી શરૂઆત કરું છું. આગળ મોજ આવે એવી વાતો કરીશું. પૈસો જે તમને માતાજી આપ્યું એ આપતા રહેજો, નો અપાય તો પડકારો આપણા બાપનો છે, એ ક્યાં ઉસીનો લેવા જવો પડે એમ છે. એ પડકારા ઉપર જીવી જવાય. કોઈ કોઈને કઈ આપી દેતું નથી. હારા માણસના પડકારા ઉપર જીવી જવાય. એ વાત હારો માણસ આમ કહી દે આવીને કે ભાઈ મુંજાતા નહીં, તમારી હારે શું, ઓલાનો પ્રસંગ ઉકલી જાય, કઈ દેવાની જરૂર ન પડે. સિંઘમ મામા, સિંઘમ ઉભા પગે જ રહેવાના છે આજ આખું પ્રોગ્રામ. હો મામા, અમારે નામ બહુ સારું પડી ગયું, કપિલ મામા. હા, વસરામ મામા ક્યાં બેઠા? ઠીક, હા, હું આ બાજુ નજર કરું. ભાઈ વાળું વધારે થઈ ગયું લાગે એટલે ટેકો જોઈ કા. અમે બધા ગીર ના મૂળામાંથી, ગીર ડાયરો બધો અમારો, અમારું વતન બધાયનો એક. માં હોનબાઈ હરા કડિયા વાળી એવી કૃપા કરી કે આયરું અહીંયા જમાવી દીધી આવીને, મેરું ને આયરું ને.
કેવી જમાવી દીધી એમ મજા આવે. આમને જમાવી દેતા તો આપણને આવડે છે, ભલે ને ભણ્યા ન હોય, ભણ્યા ન હોય તો ભલે, બાકી ઈ તો એમાં બીજું આવે નહીં કાંઈ. તો આપણા હિસાબે કોઈને સમજાય નહીં, આપણને જ સમજાય. હા, ઈ મજા છે. અને मैं जहां खड़ा रहता हूं लाइन वहां से शुरू होती है। हाँ, बकरी गधा, बकरी गधा, सुअर भेड़िया, कुत्ता और लोमड़ी सब एक घाट पे पानी पीने लगे तो समझना दूसरे घाट पे शेर खड़ा है, शेर खड़ा है। जो फकीरी मिजाज रखते हैं वो ठोकरों में ताज रखते हैं, जिसको कल की फिक्र नहीं वो मुट्ठी में आज रखते हैं। ખુમારી જાળવી રાખજો એટલે દુનિયામાં બધુંય તમારી પાસે આવશે. યુવાનો, એક વાત લખી લેજો, જીવનમાં સંઘર્ષ તો બહુ આવવાના છે, હાવ મોજમાં કાંઈ છે જ નહીં. તમે કાર્યોગ્રાફી કઢાવજો ડોક્ટર પાસે જઈને, આમાં મામા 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 આવે ને ત્યાં સુધી જ બરોબર હોય, એ હુર્ર કરીને સીધું થઈ ગયું એટલે સત્ય સીતારામ હરિઓમ તત્સત પૂરું. એમ જિંદગીમાં બધું આવતું હોય, તમારી પાસે એક રૂપિયો ન હોય તો ચિંતા ન કરતા, સારા માણસો પાસે બેહવા માંડો. 10 વર્ષમાં ક્યાંય હશો, ગેરંટી આપો. હારા માણસની હારે રહેવા માંડો, 10 વર્ષમાં ક્યાંય હશો. બાકી તમે અરબો ખરબો પતિ હો અને અમુક પનોતીઓમાં ઘરી ગયા, બંગલા ને ફાર્મ ને ગાડીઓ ક્યારે વેસાય તમને ખબર નહીં પડે. નબળાઓ પાસે બેહતા નહીં, માવા હારું થઈને ખિસ્સા ફાડી નાખે એવા મિત્રો ન કરતા, એના કરતા નકરા હારા. હા હા હા, ના ના, ખાવ એનો વાંધો નહીં, ખિસ્સા ફાડવાની વાત છે. તમે મોનસ ખાઓ. એટલે કહેવાનો અર્થ મારો એ છે, નો ખવાય તો સારું શરીર માટે. બાકી હવે હું તો ઘણાને કહું, માવો મુકાવો એ મારું ગજુ નહીં. તમે કેદુણા ખાતા હો તો પછી ન મૂકી હગાય, પણ એટલી વિનંતી કરું, 15 વર્ષના 17 વર્ષના જે તૈયાર થતા હોય ને એને ના પાડજો કે આ ન કરતા, એટલું તોય ઘણી વાત છે હો, તોય મોટી વાત છે. એટલે કહેવાનો અર્થ એ છે કે જેટલું અપાય એટલું આપજો. વિદુર નીતિની બહુ સરસ વાત છે, મને ગમે છે. વિદુર નીતિમાં લખ્યું છે, જે માણસ બહુ પૈસા વાળો હોય છતાંય દાન ન કરે. વિદુર નીતિમાં કીધું, બહુ પૈસા વાળો હોય તોય દાન ન કરે અને હાવ ગરીબ હોય છતાંય ભગવાનનું ભજન ન કરે. આનાથી મોટો અભાગ્યો જીવ જગતના ચોકમાં બીજો કોઈ ન હોઈ શકે હો. એવી જ બીજી વાત, બહુ રૂપિયા વાળો હોય તોય ભગવાનને માને. નકર ઈ ઘણી વાર એવું થઈ જાય છે, આને બધાને ખરેખર અહીંયા આટલું કમાણા છતાંય આવા કાર્ય કરે એમ એ કૃપા હોય માતાજીની ભગવાનની તો થાય, નહીતર પછી બધું એકચ્યુઅલી એમાં અમને ખબર ના પડે. હા, એમાં એને ખબર ન પડે.
ધર્માદાનું ગૌશાળાનું આવે તો શું કે ઘણા એમાં એકચ્યુઅલી ખબર ના પડે. દીકરા દીકરીનો જન્મ દિવસ હોય ને પછી ડીજે ચડાવે અગાછી માથે, અને બે હૂતો ને હુતી બે જ હોય, જમાડવા બમાડવાનું કઈ હોય નહીં. પછી ફૂલ દારૂ પી સડા પહેરી જુવાન દીકરીઓ ને દીકરાઓ ને બાપ ને માં ને બધા ભેળા થઈને ઢીંચક ઢીંચક ઢીંચક, હે તમને કરડે કાળોતરો નાગ તમને. હવે ક્યાં જઈને અમારે આમાં વાતો કરવી? એની દીકરી બીજે દી માયક ઉપર આવીને ભાષણ કરે પાછી, હમ ભારત કા ઉદ્ધાર કરને વાલા પેદા કરેંગે. ઘરનો ઉદ્ધાર કરતો ભારતનો ઉદ્ધાર જ છે. એમ ઉદ્ધાર ન થાય. મનહર મુખે માનુની અને ગુણિયલ હોય ગંભીર, એની કુખે નર નીપજે વો તો વંકડ મૂછા વીર. એટલે બહુ રૂપિયા વાળો હોય છતાંય દાન ન કરે, હાવ ગરીબ હોય છતાં ભગવાનનું ભજન ન કરે, આનાથી મોટો અભાગ્યો કોઈ નહીં. એવી જ બીજી વાત, બહુ રૂપિયા વાળો હોય છતાંય ભગવાનનું ભજન કરે, હાવ ગરીબ હોય છતાંય દાન કરે, આનાથી મોટો ભાગ્યશાળી જીવ જગતના ચોકમાં બીજો કોઈ ન હોઈ શકે. મારી પાસે 1 કરોડ રૂપિયા હોય અને હું દાનમાં ક્યાંક 50 રૂપિયા, હું દાનમાં એક, મારી પાસે 1 કરોડ રૂપિયા હોય, હું દાનમાં 1 લાખ આપું આવા ઠેકાણે. એક માણસ પાસે ખાલી 100 રૂપિયા હોય, એ દાનમાં 50 આપે તો મારા કરતા એ મોટો દાતાર છે. મેં 99 લાખ રાખીને 1 લાખ આપ્યા છે, ઓલા એ 50% આપી દીધા. ટકા પ્રમાણે ની આ નોંધ થાય છે. એ બહુ મોટી વાત છે હો. તમારે કોઈ દી ના વિચારવું મારે થોડા છે તો કેમ દેવા, 10 આપો તો એની નોંધ બહુ મોટી થાય, અસ્તિત્વ નોંધ કરે છે. એટલે અહીંયા દુઆસનથી શરૂઆત કરું. એટલે તોય ધકમાર ધડ આભતણા શિર ઓઠણા અન માતાજીને હેમાળાનો ગળે હાર, ગળે હાર, પણ શેષ નાગના માતાજીના પગે હાકડા, એ મારી શક્તિ સજે શણગાર. જય હો. આહા. જય હો. આહા. જય હો.
આ બાબા. પણ ધર્મ વધે તો ધન વધે, ધર્મ વધે તો ધન વધે અને ધન વધે માણસના જો મન વધી જાય, વધી જાય. મન વધે તો બધાયમાં માન વધે.